ગુજરાત રાજ્યની આરોહણ અવરોહણ સ્પર્ધા ઈડરીયા ગઢ ખાતે શરૂઆત થઈ હતી. 217થી વધારે સ્પર્ધકો ભાગીદાર બન્યા હતા. સાથે સાથે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા 1થી 10 નંબર સુધીના ભાઈઓ તેમજ બહેનોને નેશનલ કક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા ભાગીદાર થવાની તક મળશે તે નક્કી. Story report by Jitendra Solanki, Sabarkantha.
નમસ્કાર, હું ઈડરની વિદ્યાર્થીની અહીં ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા ઉપસ્થિત છું. અત્રે સર્વે ઉપસ્થિત છે અને અહીંયા જો રાજ્ય કક્ષામાં જીતશે બધા તો એમને નેશનલમાં ગિરનાર જવા મળશે, પરંતુ અહીંયા વૈકલ્પિક જે સુવિધાઓ છે એ થોડી ઓછી જોવા મળે છે, તો નેક્સ્ટ ટાઈમ થોડી વધારે થાય એ માટે.
કઈ કઈ સુવિધાઓ ઓછી જોવા મળે છે?
નાસ્તા હાઉસની છે, જેમ કે લીંબુ શરબત, પાણીની છે, એ બધી થોડી ઓછી સુવિધાઓ છે, તો નેક્સ્ટ ટાઈમ થોડી વધારે કરે એવી સર્વેની માંગણી છે.
શું નામ તારું?
રોશની.
પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત પાંચમી રાજ્ય કક્ષા આરોહણ અવરોહણ સ્પર્ધા આજ તારીખ 10/1/2025ના રોજ આયોજન થઈ રહેલ છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ભાઈઓ 151 અને બહેનો 66 ભાગ લઈ રહેલ છે. કુલ 217 ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે, જેમાંથી 1થી 10 ક્રમના જે વિનર થનાર ખેલાડીઓ છે, જેમને પહેલા ક્રમે વિનર થનાર ખેલાડી છે એમને 25,000, 20,000, 15,000 એમ છેલ્લા ક્રમને 5,000નું ઇનામ આપવામાં આવશે. અને આગામી નેશનલ કક્ષાની સ્પર્ધા જ્યાં જૂનાગઢમાં થનાર છે, જે 2જી ફેબ્રુઆરીના રોજ આયોજન થનાર છે, તેમાં 1થી 10 ક્રમના ભાઈઓ અને 1થી 10 ક્રમની બહેનો ભાગ લેવા જશે. વ્યવસ્થા બધી કરેલી છે અને લીંબુ પાણીની વ્યવસ્થા નીચે પણ છે, ઉપર મિનરલ પાણીની વ્યવસ્થા છે અને તળેટીમાં 2 એમ્બ્યુલન્સ ઊભી જ છે. ક્રમની સ્પર્ધા છે અને 2019માં એની શરૂઆત થયેલી હતી.
સ્પર્ધાનું આયોજન થયું છે, મુખ્ય મહેમાનો ગેરહાજર જોવા મળ્યા છે, શું કહેશો?
મુખ્ય મહેમાનો જે ઇનામ વિતરણ કાર્યક્રમ છે એમાં હાજર રહેનાર છે.
વહેલી સવારે 7 વાગે ઈડરિયા ગઢ ખાતે તળેટી ખાતે સ્વામિનારાયણ મંદિરથી દોડ લગાવી અને છેક ભાઈઓ માટે છેક મસ્જિદ સુધી દોડ લગાવી અને આવ્યા. ખૂબ મારા આ ફેરે મેં ત્રીજો નંબર મેં પ્રાપ્ત કરેલ છે. અને અહીંયા ખેલાડીઓની માંગ એ હતી કે અહીં પૂરતી ટ્રીટમેન્ટ નથી મળી, લીંબુ પાણીની વ્યવસ્થા ન હતી કે ત્યાંથી દોડીને આવે ત્યાં સારી રીતે બેસવાની વ્યવસ્થા નથી અને ગઢના પગથિયાં પણ પૂરતી રીતે સાફ ન હતા અને ત્યાં બહુ જ અભાવ હતો. અને બધા ખેલાડીઓની માંગ એ છે કે હવે ગઈ સાલ છઠ્ઠી ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાય અને બહુ જ સારી રીતે તૈયારી સાથે થાય એવી અમારી ખેલાડીઓની ઈચ્છા છે. અને જેનો 1થી 10 ક્રમાંક અહીંયા પ્રાપ્ત થયો છે તે નેશનલ કક્ષાએ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા તે યોજાશે ફેબ્રુઆરી મહિનાની અંદર.
શું નામ તારું?
મારું નામ પરમાર રોનક દિનેશભાઈ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.